અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં ભીમ અગિયારસના અવસરે મધુબાલા મનસુખલાલ કોટીચા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અહમ છાસ કેન્દ્રમાંથી 60થી વધુ આર્થિક રીતે ગરીબ પરિવારોને નિઃશુલ્ક કેરીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ટ્રસ્ટી મનસુખલાલ કોટીચા, ચેતનભાઈ કોટીચા, છાયાબેન કોટીચા, હર્ષ કોટીચા, ધરવ કોટીચા, સાંચી કોટીચા, મિશય કોટીચા અને જિજ્ઞાબેન ઘાટલિયા સહિત ઘણા સેવાભાવી લોકો ઉપસ્થિત રહ્યા હતા.
બગસરા શહેરમાં મધુબાલા મનસુખલાલ કોટીચા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભીમ અગિયારસના તહેવાર નિમિત્તે કેરીનું વિતરણ કરવામાં આવ્યું હતું. અમરેલીના બગસરા શહેરમાં મધુબાલા મનસુખલાલ કોટીચા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભીમ અગિયારસના તહેવાર નિમિત્તે અરહમ છાસ કેન્દ્રમાં આર્થિક ગરીબ પરિવારોને નિઃશુલ્ક કેરીનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં મનસુખલાલ કોટીચા, ચેતનભાઈ કોટીચા, છાયાબેન કોટીચા, હર્ષ કોટીચા, ધરવ કોટીચા, સાંચી કોટીચા, મિશય કોટીચા, જિજ્ઞાબેન ઘાટલિયા સહિત લોકો ઉપસ્થિત રહી 60 ઉપરાંત પરિવારને હાલ ભીમ અગિયારસના તહેવાર નિમિત્તે કેરીનું વિતરણ કરવામાં આવ્યું હતું.
મારું નામ ઉમેશ છે. આજ રોજ મધુબાલા મનસુખલાલ કોટીચા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભીમ અગિયારસ નિમિત્તે આજ નિઃશુલ્ક કેરીનું વિતરણ કરેલ છે, જેમાં 70 કાર્ડ છે, જે લોકો કેરીની ખરીદી કરી શકતા નથી. ભીમ અગિયારસ નિમિત્તે જે લોકોને બીપીએલના કાર્ડ છે તે લોકોને નિઃશુલ્ક કેરીનું વિતરણ કરેલ છે. ઓલું એ પણ આ ઉપરાંત મધુબાલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્કૂલ બેગનું વિતરણ કરે છે તથા અનાજની કીટનું વિતરણ કરે છે.
તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારો માટે જો